ગઈ તારીખ પાંચ છ બે હજાર પચીસ ના રોજ અમરોલી પોલીસ સ્ટેશન ખાતે ગરફોડ ગુનો નોંધાયેલ હોય છે ગુનો ડિટેક્ટ કરવા માટે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પ્રયત્નો હાથ ધરવામાં આવેલ હતા દરમિયાન આજ રોજ ક્રાઇમ રાજની ટીમને માહિતી મળેલ કે આ ગુનામાં સંડોવાયેલ આરોપી મુકેશ ઉર્ફે લાલ ઉર્ફે ગોવિંદ ધીરુભાઈ સરવૈયા ગુનો આચરતી વખતે ઉપયોગમાં લીધેલ મોટરસાયકલ લઈને સિંગણપોરથી રાંદેર કોઝવે થઈ રાંદેર તરફ જનાર છે જે માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા

બ્રિગેડ તથા ક્રાઇમ બ્રાન્ચની ટીમ તેમજ ડ્રોન ટીમ સાથે બોટમાં બેસીને બેટ ઉપર જઈ સર્ચ ઓપરેશન હાથ આવેલ બેટ ઉપર પુષ્પ પ્રમાણમાં જાડી ઝાખરા તથા ખાડા ટેકરા તેમજ કાદવ કીચડ હોય સદા રીસમ મળી આવેલ નહીં ડ્રોન કેમેરાથી સર્ચ અભિયાન શરૂ કરવામાં આવેલ જેમાં અઢીથી ત્રણ કલાકની ભારે જહેમત બાદ ડ્રોન કેમેરાની મદદથી સદા રીસમને શોધી કાઢવામાં રહીમ રાષ્ટ્રીય ટીમને સફળતા મળેલ છે સદર પકડાયેલી સમ નામે મુકેશ્વર ફેર લાલ ફેર ગોવિંદ જીરુભાઈ સરવૈયા ઉમર વર્ષ વીસ રહે સૌજી કોરાટો બ્રિજ નીચે તાપી કિનારે સ્મશાન ભૂમિ પાસે ખુલ્લામાં મોટાવરાચા સુરત મૂળ ગામ વઢવાણ ધોળીપુર જિલ્લો સુરેન્દ્રનગર વાળાની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વધુ પૂછપરછ હાથ ધરવામાં આવેલ છે